મારું નામ તુષારી વેકરિયા છે. હું તાલુકા પંચાયત સદસ્ય છું તેમજ નારી શક્તિ મહિલા મંડળની સ્થાપક છું. નારી શક્તિ મહિલા મંડળની સ્થાપના છેલ્લા 3 વર્ષ પહેલા કરવામાં આવી છે અને દરેક પ્રવૃત્તિઓ આની અંદર થાય છે, જેમ કે ધાર્મિક છે, અબોલા જીવો માટેની છે ને બહેનો માટે ઘણીવાર ઘણા બધા કેમ્પ ને એ પણ રાખવામાં આવે છે. નારી શક્તિ મહિલા મંડળ એક એવું મહિલા મંડળ છે કે જેમાં દરેક જ્ઞાતિની અને દરેક વિસ્તારમાંથી બહેનો જોડાયેલી છે અને કહી શકું તો ત્રણ પેઢીની બહેનો છે, કારણ કે દીકરીઓની ઉંમરની છે, પછી અમારી જેવી 45-50ની અને વડીલો પણ અમારી સાથે છે, જેની છત્રછાયામાં નારી શક્તિ મહિલા મંડળ ચાલે છે. આજે અમે લોકોએ અહીંયા સંગીતમય સમૂહ સત્યનારાયણની કથા રાખેલી છે, જેના આચાર્ય તરીકે, વક્તા તરીકે માધાપરના જ પ્રખ્યાત શાસ્ત્રી શ્રી દીપભાઈ વ્યાસ છે અને ખૂબ જ સારી રીતે એ પણ કથાનું શ્રવણ અને રસપાન કરાવે છે. મોટા ભાગવત કથાના વક્તા છે, પરંતુ દરેક આયોજનમાં એ પણ અમને સાથ અને સહકાર આપતા રહે છે અને ગામના દરેક મંડળોમાંથી પણ અમને સારો સાથ અને સહકાર મળતો રહે છે. એકજૂટ થઈને અમે નારી શક્તિ મહિલા મંડળ છે એ અબોલા જીવો માટેની પ્રવૃત્તિઓ કરતા રહીએ છીએ ને એક બે વિસ્તાર એવા છે કે જેમાં દરરોજ અબોલા જીવોની સેવા થાય છે. એ ગ્રુપ જ છે, નારી શક્તિની બહેનો જ છે કે દરરોજના લગભગ 100થી 150 કૂતરાઓને રોટલા અને ખીચડી ખવડાવે છે. આજે શાંતિનિકેતન વૃદ્ધાશ્રમમાં આ સંગીતમય સત્યનારાયણની કથા રાખેલી છે. વડીલોના આ સાનિધ્યમાં એટલે રાખેલી છે કે આપણે તો ગમે ત્યાં જઈને આ કથાનું રસપાન કરી શકીએ, પણ પરંતુ વડીલોને ઘર આંગણે આપણે આ રસપાન કરાવીએ અને નારી શક્તિની બહેનો છે એ કાયમ એવું જ કંઈક નવું વિચારતી હોય છે. ક્યારેક પાલારા જાય છે તો ક્યારેક દેશની બોર્ડર ઉપર જવાનો પાસે પણ જાય છે અને ક્યારેક એવી બહેનો પાસે પણ જાય છે એના વિસ્તારમાં કે જે બહેનો ઘરથી બહાર નથી નીકળતી. આપણે એમ થાય છે કે દુનિયા આગળ વધી ગઈ છે, પણ ના, હજી એક વિસ્તાર એવો પણ છે કે જ્યાં બહેનો એમ સમજે છે કે ના, બારે ન નીકળાય. તો એવી બહેનોને પણ અમે ક્યારેક ક્યારેક મળીએ છીએ અને અમને ખુશી છે કે છેલ્લા 3 વર્ષમાં અમને એ પણ સફળતા મળી છે. આવી રીતે કંઈક નવું વિચારતા રહીએ છીએ અને ખાસ તો હું નારી શક્તિની ટીમને અભિનંદન દઈશ, કેમ કે નારી શક્તિ મહિલા મંડળમાં અમારી ટીમમાં એવી બહેનો જોડાયેલી છે કે જે નિસ્વાર્થપણે દરેક સેવા, દરેક કામ પોતાના પરિવારનું કામ છે એ રીતે કરે છે. બસ આટલું જ તમારા માધ્યમથી કહીશ કે આ બહેનો છે એ બધી નિસ્વાર્થપણે દરેક કાર્ય કરે છે.
મારું નામ ગીતાબેન કણઝરિયા અને આ પ્રોગ્રામ વિશે આમ તો કાંઈ કોઈ શબ્દ જ નથી એવો છે આ મંડળ. મંડળ એટલે કે નારી શક્તિ મહિલા મંડળ. શક્તિ એટલે એક કહેવાય ને કે શક્તિ એટલે નારી એક હોય તો પણ એક બધાની ઉપર ભારી થઈ શકે છે. તો આ તો 300 નું એક જૂથ છે અને એક જૂથ છે અને એક જ રીતે આમ બધી જ પ્રવૃત્તિઓ ચાલુ કરી રાખીએ છીએ.
દરેક પ્રવૃત્તિ. આજનો કાર્યક્રમ શાંતિ નિકેતન વૃદ્ધાશ્રમમાં રાખેલ છે. સંગીતમય સત્યનારાયણ દેવની કથા. હવે સત્યનારાયણ દેવની કથા આમ તો બધા જ માટે કહેવાય ને કે આમ સાદી સિમ્પલ હોય કે હોય, પણ આ કથાને એકદમ કેવો નવો ઓપ આપ્યો છે. એ નવો ઓપ આપવા માટે તુષારીબેન વેકરિયા અને ઉષાબેન મચ્છર અને વર્ષાબેન ઉમરાણીયાએ ઘણી જહેમત ઉઠાવી છે અને ખૂબ જ કહેવાય ને કે આ મંડળને આગળ લાવવા માટે થઈને એમને જેટલી મહેનત કરી છે ને એટલી બહુ ઓછી કહેવાય કે ઓછી પડે એમ એટલી મહેનત કરતા જાય છે કે એમને એમ થાય છે કે અમે હજી ઓછી મહેનત કરીએ છીએ, વધારતા જાય, વધારતા જાય છે. અને આમાં દરેક સર્વજ્ઞાતિ સમભાવ છે. સર્વજ્ઞાતિ સમભાવ એ રીતે કે આખા માધાપરમાં દરેક જ્ઞાતિની બહેનો આમાં જોડાયેલી છે અને દરેક એકજૂથ થઈને કામ કરે છે. આમાં દરેક પ્રવૃત્તિઓ થાય છે. નવરાત્રી, ગણેશ ઉત્સવ કે આનંદ મેળો જેવી પ્રવૃત્તિ, એની સાથે સાથે અબોલ જીવ માટે પણ પ્રવૃત્તિઓ ચાલે છે કે કૂતરાઓ માટે રોટલા કરીએ, ગાયો માટે રોટલા કરીએ, કીડિયારું પૂરીએ, લાડવા કરીએ, ગમે તે કોઈ પણ પ્રસંગો તહેવારો આવે છે તો એ તહેવારોને નવી ઓપ આપીને એને આગળ ઉત્સવ રીતે વધાવીએ છીએ. અને ખૂબ જ એને માટે ખૂબ જ જહેમત તુષારીબેન વેકરિયાની છે. અને ખૂબ નારી શક્તિ મહિલા મંડળ એક જૂથ થઈને આગળ ને આગળ ખૂબ જ વધતું આવે છે. કહેવાય ને 3 વર્ષમાં એટલી બધી પ્રગતિ કરી છે કે આજે એ જૂથને ખૂબ જ પ્રગતિશીલ ગણવામાં આવે છે અને બધી જ જગ્યાએ તેનું નામ કહેવામાં આવે છે. દરેક સ્ત્રી ઈચ્છે તો આ રીતે ગમે તે પ્રવૃત્તિ કરી શકે છે અને આ પ્રવૃત્તિ કરવા માટે ખૂબ જ જહેમત ઉઠાવવી પડે છે અને એ વસ્તુ આ નારી શક્તિ મહિલા મંડળમાં જ છે. અને દરેક સ્ત્રી એક કહેવાય ને પ્રગતિશીલ સ્ત્રી છે અને સ્ત્રીને આગળ લાવવા માટે આ નારી શક્તિ મહિલા મંડળ ખૂબ જ પ્રવૃત્તિશીલ છે.
આજે અમાસ નિમિત્તે નારી શક્તિ મહિલા મંડળે સમૂહ સંગીતમય સત્યનારાયણ કથાનું આયોજન કર્યું છે, જેમાં 26 બહેનોએ પૂજાનો લાભ લીધેલો છે અને એમાં મુખ્ય પૂજાનો લાભ લીધેલો છે પ્રીતિબેન આથા, પ્રીતિબેન પિત્રોડા, વિભૂતિબેન, દયાબેન કાપડિયા તેમજ ગીતાબેન કંજારિયા. આ 5 બહેનોએ મુખ્ય પૂજાનો લાભ લીધેલો છે. આ સમૂહ સંગીત કથાના જે વક્તા છે એ આચાર્ય દીપભાઈ વ્યાસ છે, જે માધાપરના જ છે. અને આ નારી શક્તિ મહિલા મંડળ છેલ્લા 3 વર્ષ પૂર્ણ કરી અને ચોથા વર્ષમાં મંગલ પ્રવેશ કર્યું છે. અને દર વર્ષે જ્યારે પણ પહેલો કાર્યક્રમ હોય જાન્યુઆરી મહિનાનો, ત્યારે અમે લોકો ધાર્મિક કાર્યક્રમનું આયોજન કરતા હોઈએ છીએ. અને આ મંડળ છે એ એકજૂટ થઈ અને એક પરિવારની જેમ દરેક આયોજનો કરે છે. અને શાંતિ નિકેતન વૃદ્ધાશ્રમ મધ્યે કે જેમાં વડીલો પણ આ કથાનો લાભ લઈ શકે, કારણ કે સાદી સત્યનારાયણ કથા છે એના આયોજનો ઘણા બધા થતા હોય છે, પણ પરંતુ સંગીતમય સત્યનારાયણ કથા એના આયોજનો ખૂબ જ જૂજ પ્રમાણમાં થતા હોય છે. તો એનું આયોજન આજે નારી શક્તિ મહિલા મંડળે કરેલું છે.
મારું નામ આથા પ્રીતિ રાજેશ છે. હું આ નારી શક્તિ મહિલા મંડળમાં છું. નારી શક્તિ નામ જ એવું છે કે નારી શક્તિ, એનાથી નારીની બધી શક્તિઓ બહાર આવે છે કે આજની નારી શું ન કરે, ઘરમાં રહીને રહે એના કરતા નારી બહાર આવે તો પોતાનું કંઈક કરી શકે. અને અમારું આ નારી શક્તિ મહિલા મંડળ એવું છે કે હરેક બહેનો, હરેક જ્ઞાતિની બહેનો બહાર આવે, પોતા માટે કંઈક કરે, સમાજ માટે કરે, કંઈક કલ્યાણ કરે. એના માટે કરીને આજે શ્રી હરિ શાંતિ નિકેતનમાં શ્રી સત્યનારાયણની કથા સંગીતમય રાખી છે. કારણ કે સાદી કથા તો બધી જગ્યાએ થતી, પણ સંગીતમય કે કંઈક નવું શીખવા મળે, કંઈક નવું જાણવા મળે, એના માટે કંઈ સત્યનારાયણની સંગીતમય કથા રાખી છે. અને અમારું નારી શક્તિ એક એવો મંડળ છે કે ખાલી ધાર્મિક નહીં પણ આર્થિક રીતે પણ ઘણા બધા પ્રવૃત્તિ કરે છે. જ્યારે છોકરાઓની છે, જ્યારે કે નવરાત્રી હોય તો મોટી નવરાત્રી કરે છે, વેકેશન હોય તો સમર કેમ્પ કરે છે. જ્યારે રક્ષાબંધન આવે ત્યારે અમે વીરો માટે કરીને, જે જવાનો માટે કરીને અમે રક્ષાબંધન ત્યાં રાખડી બાંધવા જઈએ છીએ. જ્યારે બોર્ડરનું કાંઈ હોય તો ત્યારે અમે ભાઈઓ માટેની રક્ષાઓ કરતા હોય. એટલે નારી શક્તિ હરેક કાર્ય કરે છે, ધાર્મિક તો કરે છે પણ આર્થિક કરે છે, માનસિક કરે છે, સામાજિક બધા કાર્ય. અમારા નારી શક્તિનું એવું કાર્ય છે કે ઘણી વખત અમે જે માનસિક હોસ્પિટલ છે ત્યાં પર જઈને એ લોકો સાથે પણ અમે ટાઈમ પાસ કરીએ કે એમને એવું ન થતું હોય કે અમારી અહીંયા કોઈ પૂછા ન કરે. ઘણી વખત અમારા નારી શક્તિ મહિલા મંડળ આવા વૃદ્ધાશ્રમમાં આવે કે વૃદ્ધોને એમ ન થાય કે અમે એકલા છીએ, અમારો આખું પરિવાર છે. એટલે નારી શક્તિની બહેનો, બધી બહેનો એક સાથે થઈને નારી શક્તિનું મંડળને બહુ આગળ હલાવે છે અને હરેક જાતના કાર્ય કરે છે અને બધું વર્ણવી લે છે કે કોઈ વસ્તુ બાકી ન રહે કે આ કાર્ય આપણે ન કરીને. બસ હું એ જ કહું છું કે અમારી નારી શક્તિ હજી એક આ કાર્ય કરે છે અને એનાથી પણ સારા સારા કાર્ય કરી બધાને એકજૂથ રાખીને કરે. ને સૌથી મોટી વસ્તુ કે અમારી નારી શક્તિમાં કોઈ પ્રમુખ નથી, કોઈ મંત્રી નથી કે કોઈ ખજાનચી નથી. બધા પ્રમુખ, બધા મંત્રી ને બધા ખજાનચી ને બધા એક સાથે જ બધા કાર્ય કરે. કોઈ એમ નહીં કે તારું કામ નાનું ને તારું મોટું, બધા એક સાથે હરીમરી સપોર્ટથી કામ કરે છે. બસ એ જ કહે છે કે અમારી નારી શક્તિ આનાથી પણ વધારે સારા ને સારા કાર્ય કરતા રહે અને સમાજને કંઈક આપતું રહે.
મારું નામ કાપડિયા દયા. હું આ મહિલા મંડળ વિશે કહીશ કે અમારું મંડળ 3 વર્ષથી ચાલુ છે, નારી શક્તિ મહિલા મંડળ, જેના આયોજક છે તુષારીબેન વેકરિયા અને ઉષાબેન મચ્છર. અમારો આ મેઇન કાર્યક્રમ છે સામૂહિક સંગીત સત્યનારાયણની કથા, જે અમે દર વર્ષે કંઈક ને કંઈક નવા કાર્યક્રમ કરતા રહીએ છીએ. તેમાં હું દર વખતે ભાગ લઉં છું. જેમાં અમારા કાર્યક્રમો હોય છે કે અબોલા જીવ માટેની સેવા પ્રવૃત્તિ ચાલુ છે અમારા બહેનો તરફથી, જેમાં ગાયો માટે રોટલા, કૂતરા માટે રોટલા, કીડીઓ માટે કીડિયાળું, બધી જ વસ્તુ થાય છે. અને આ માધાપર એરિયાના બધા જ વિસ્તારની બહેનો આમાં જોડાયેલ છે, જેમાં જાત ભાતનો કોઈ ભેદભાવ હોતો નથી. બધી જ જ્ઞાતિની બહેનો આમાં ભાગ લઈ શકે છે.
આ કથામાં આશરે કેટલા લોકો સંકળાયેલા છે?
આ કથામાં આશરે 300 થી ઉપર લોકો જોડાયેલા હશે, જેમાં શાંતિ નિકેતન વૃદ્ધાશ્રમમાં રાખેલું છે, તેથી અહીંના વડીલો પણ તેમાં ભાગ લઈ શકે છે.